હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં માહિતી સંચારની પ્રક્રિયા વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની યુનિટ મુજબની અને ટોપિક મુજબની ફ્રી મોક ટેસ્ટ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ મેળવી શકો છો. સૌપ્રથમ સંદેશાની રચના. જે માહિતી મોકલવાની હોય તેની ભાષા, રૂપરેખા કે ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે, જેથી માહિતી સરળતાથી મોકલી શકાય. આ માટે માધ્યમ અને યોગ્ય ચેનલની પસંદગીનો નિર્ણય લેવામાં આવે છે, જે માહિતી સંચારની પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે. ઉદાહરણ તરીકે, ઉપરી અધિકારીને માહિતી આપવાની હોય તો ટેલિફોન દ્વારા આપવી કે સત્તાવાર પત્ર લખીને આપવી. ત્યારબાદ માહિતીનું સાંકેતિકરણ. સંદેશ કે માહિતીની રચના થઈ ગયા પછી માહિતીનો અર્થ બદલવાની કે સાંકેતિકરણની પ્રક્રિયા શરૂ થાય છે, જે માહિતી મોકલનાર દ્વારા કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, આર્મી અધિકારી દ્વારા જય હિન્દ કોડ વાપરીને કોઈ મિશન અંગેની માહિતી આપવામાં આવે. ત્યારબાદ ચેનલની પસંદગી. માહિતી મોકલવા માટે જે ચેનલ કે માધ્યમનો ઉપયોગ કરવાનો હોય તેની પસંદગી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ટેલિફોનિક જાણ કરવી, પત્ર લખવો, ટીવી અથવા રેડિયોમાં જાહેરાત આપવી, તે અંગેનો નિર્ણય લેવો. ત્યારબાદ માહિતીનું ડીકોડિંગ. મેળવનાર દ્વારા માહિતીનો વાસ્તવિક અર્થ સમજવાનો પ્રયત્ન થાય છે, જેથી યોગ્ય અર્થ સમજીને ફીડબેક અથવા પ્રતિસાદ આપી શકાય અને માહિતી સંચારની પ્રક્રિયા ઝડપી બને. ફીડબેક અથવા પ્રતિસાદ. માહિતી મેળવનાર દ્વારા અર્થ સમજી લીધા પછી હકારાત્મક કે નકારાત્મક પ્રતિસાદ કે ફીડબેક આપવામાં આવે છે. ફીડબેક હકારાત્મક અથવા નકારાત્મક પણ હોઈ શકે છે. જો નકારાત્મક ફીડબેક હોય તો ક્યાં ખામી રહી તેનું અર્થઘટન અને સુધારાલક્ષી પગલાં હાથ ધરવામાં આવે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.